Hello, good morning guys, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. મારું નામ છે હાર્દિક ચલ્લા અને આજે થઈ છે ચાર તારીખ અને ગુરુવાર. આજનો સુવિચાર છે, ચાલને ફરી પાછા મળીએ, થાક ઉતરી ગયો હોય તો આ અલ્પવિરામને ખસેડીએ. ચાલને ફરી પાછા મળીએ, થાક ઉતરી ગયો હોય તો આ અલ્પવિરામને આપણે ખસેડીએ. એટલે કે ઘણીવાર કેવું છે, ન બોલતા હોય ને એવું બધું હોય ને, ટૂંકમાં કે ને કે અબોલા કર્યા હોય તો એ અલ્પવિરામ મૂક્યું હોય ને, એમ કે ને અધૂરું જ છે, અધૂરું જ છે, જીવન તો અધૂરું છે, એટલે જીવનમાં તો હજી ઘણું આગળ કરવાનું હોય, એટલે એ અલ્પવિરામને આપણે ખસેડીએ એમ કવિ એમ કહેવા માંગે છે. કાનાના દર્શન કરી લો, એકદમ મસ્ત લાલ કલરનો ઘુમ્મટ ને લાલ કલરના વાઘા, એકદમ ચકાચક. બસ તો હવે ટિફિન વિફિન ભરાઈ ગયું છે. આજે દાળ ભાત શાક રોટલી છાસ અને ઓફિસે જવા માટે રેડી. ઓફિસે જાઓ અને પછી મળીએ.
One eternity later.
હાય, શું કરે છે? રમે છે કૃષિભાઈ, રમે છે. વાહ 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 વાહ. ચાલો રસોડામાં જોઈ આવીએ, રસોડામાં શું છે? રસોડે में कौन है? रसोड़े में क्या चल रहा है? मेंदा. और ये क्या है? ब्रेड.
રસોડો મેં હમ
रसोड़ा में तुम हो तो क्या करने का है आज रसोड़े में?
બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા. અલે વાહ, બ્રેડ પકોડા બનાવવાના છે રસોડામાં આજે. પ્રેમ જરાક ઉભરાઈ ગયો છે એટલે બ્રેડ પકોડા બનાવી રહ્યા છીએ. બ્રેડ પકોડા, વાહ.
નહીં, બ્રેડ પ્રેમ ઉભરાઈ જાય તો નવ નવ બને, નો ઉભરાય ત્યારે હું બનાવે? ચા ભાખરી.
ચા ચા ભાખરી દો, ચા ભાખરી.
ત્યાં તમે સમજી જવાનું કે પ્રેમ નથી ઉભરાણો.
હા, સમજી લેવાનું, ચા ભાખરી છે આજે. કરો, અરે વાહ, કરો કરો કરો. હમ એ અલે વાહ, વગાડો, ચીચી ચીચી કરો કરો, પગ કરો. અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ. આપું આપું તને આપું. હલ હલો, લમો આનાથી લમો. ઓકે, આવાજ દો, આવાજ દો, આવાજ દો. કા મા દીકરા, આવાજ દો મા દીકરા. હે ક્લિચી, હાય કહી દો બધાને, હેલો કહી દો. એ એ એ નથી કેવું? ઓકે, ચાલો, ઓકે. જો મમ્મી શું કરે છે રસોડામાં? દાદી શું કરે છે? જો દાદી ને મમ્મી શું કરે છે? જો જો,
એ ખીચડી એમાંય ચકડી પકડી પકડી. આ ખાવું છે તને? આ ખાવું છે, આ ખાવું છે, આ ખાવું છે મારા દીકરાને.
ખાવું છે, ખાવું છે તને?
મોઢામાં પાણી આવી જશે દીકા.
એ મોઢામાં પાણી.
હા હા.
બ્રેડ પકોડા બને છે, બ્રેડ પકોડા. પછી તું મોટો થાય એટલે બધું ખાઈશ ને? હે,
એ આપણે તો કે મંચુરિયન ને ચાઇનીઝ ઉપર જ તૂટી પડવાનું હોય કે હમ જો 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 જો, મોઢામાં પાણી આવી ગયા, મોઢામાં પાણી આવી ગયા.
પીઝા ને મંચુરિયન મંચુરિયન હે.
બીજું બધું નથી ખાવાનું?
પંજાબી પંજાબી
રોટલો ને શાક ને છાશ ને.
એવું નથી ખાવું અમારે, એવું નહીં ખાવાનું અમારે.
એ
ખાલી Chinese, Punjabi only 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 Chinese and Punjabi.
યે Chinese Punjabi.
એને ખીચડી એમાં ચકડી, એમાં બોગડી બોગડી બોગડી.
એ એને ખબર પડી જાય વિડીયો વાળો ચાલુ છે અત્યારે. હમણાં જોયું હતું ને.
ચાઇનીઝ પંજાબી.
બધે જવું જોઈએ બધે કે આ હું કરે ને આ હું કરે ને આ હું કરે.
એ પંજાબી, એ પંજાબી માણસ બાજુ બોલવા જતો હતી. પંજાબી જ છે ત્યાં, રોજ પંજાબી બનતું હશે. હે કિશુ, હે કિશુ?
જાવ તારે જાવ છે. આ ગોળ ગોળ કેમ બનાવ્યું?
ગોળ ગોળ એટલે બનાવ્યું કે માવો વધ્યો છે, બરાબર?
હા,
એનું શું થઈ જાય મોડા.
ઓકે. પણ હું આ જો મોબાઈલ લેવો એવું ન ચાલે ને. મોબાઈલમાં આપણે છે ને બ્લોગ કરીએ છીએ, બધાને કહી દો.
ખાશો ને,
હા,
ખાશો ને,
તારે મમ્મમ કરવું છે ક્રિશી?
હું ખાઈશ ને.
નકર માવો મૂકી દો.
મમ્મમ કરવું છે?
ના ના, ખાઈશ ખાઈશ.
હા, આ એને એ જોઈએ છે, બ્રેડ જોઈએ છે, બ્રેડ જોઈએ છે, બ્રેડ ખાવી છે.
નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો.
એ દીકો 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 દીકરી દીકરી દીકરી.
એ એ એ
અમારું જમવાનું બને એ પેલા ક્રિશિવનું જમવાનું બનશે, પછી અમારું જમવાનું બનશે. એટલે પેલા ક્રિશિવ જમી લે પછી અમારું જમવાનું હોય ને, એવું છે. ક્રિશિવભાઈ જમવાનું નામ જ નથી લેતા. એ ક્રિશિવભાઈ, જમવાનું જમવાનું છે કે નહીં? જમવાનું છે કે નહીં?
હવે પામમાં નહીં બે, કેમ કે કલાક બેહી ગયો છે.
તો હવે
હવે બેહાડવો પડશે એને બાઉન્સરમાં.
એક ને એક રમકડું ન ગમે, એક ને એક વસ્તુમાં બેસવું ના ગમે, દર વખતે અલગ અલગ કરવું એ બધું જ. જો હમણાં એ ફુગાથી રમે છે અત્યારે, કલાક થઈ જશે એટલે પછી થાકી જશે, એટલે પછી એ રમકડાથી નહીં રમે. આ રમકડું તને બહુ ગમે છે હે ક્લિશુ? યા યા યા.
દા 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 દા.
જેવી કલાક થશે એટલે પછી ભાઈ કંટાળી જશે કે હવે આ નહીં, હવે બીજું. હા, ભાઈ માટે અત્યારે નવી વસ્તુ આવેલી છે.
હાલો, હવે નવો સોફામાં બેસી જાઓ.
જો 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 જો, અરે પ્રિન્સ, પ્રિન્સ માલો, ચાલો ચલો પ્રિન્સ બાપુ, બાપુ પણ પીલી ગળી જાય પાછા.
જો જો જો, પ્રિન્સ બાપુ આવી ગયા.
ઓ હા, તારી જે ઓહો
પ્રિન્સ બાપુ
હજી દડી નહીં જાય.
ઓહો હો, ક્યાં? ઓહો હો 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 હો, નવાબ જ છે ઓ. પણ તમે તો પણ તમે જ છો ભાઈ, તમે તો પણ તમે જ છો. પણ આપું છું શાંત. કિશુનો નાનો નાનો પર્સનલ સોફો ભાઈ. ઓહો હો ઓહો હો હો,
આજુબાજુમાં જોવે છે કંઈક પડ્યું હોય તો આપણે.
મારી લો.
એ જો જો ટોપી નહીં કાઢવાની, ઠંડી છે ને.
નહીં કડાનું.
જો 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 ટોપી નહીં કાઢવાની, ઠંડી છે ને મારો દીકરો. હે નથી?
એ મને દીકલો પગલે પગલે.
પીસી સોફા ઉપર બેસી ગયો હે? વાહ, સ્પેશિયલ સોફા, વાહ રે વાહ, વાહ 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 વાહ. એ ક્રિશી વે વે.
આજે બેસે, પછી કાલે એ સોફામાં નહીં બેસે. જો જો ખાલી પાંદડું તોડી નાખ્યું છે, કઈ વાંધો.
તોડી નાખ્યું છે, સુકાઈ ગયેલું છે. આ તો હાવ નિર્જીવ થઈ ગયું છે, નિર્જીવ, જો નિર્જીવ થઈ ગયું છે.
જો કે જાણે નો સારું કામ કર્યું હોય.
સુઈ ગયો તને ટકુડિયા? હે ટકુડિયા,
હાલે તો પછી પહેરાઈ દેજો, હું મારું દૂધ નહીં લેતા. જો એ મારે હવાર પડ્યું કા એ જાણે વેઠીનો ઠાણા નાના છે ને મારી મારીને ફોડી નાખવાની. હવે વાવાના દીકરા મથી મથીને થાકી ગયો અડધી કલાક તો. હે મારો દીકરો, મારો દીકરો શાંત છે. એક વખત બામ છે ને ખવડાવી દે, બહુ શોખ થતો હોય ને બામ ખાવાનો તો હાડા બામ એક બામની ડબ્બીમાં છે. દાંત કાઢમાં બહુ સારું કામ નથી કર્યું તે ઉઠીને. જો આમ જો,
કર તો પાછું
મારે કઈ એવું નથી
કર.
એવું કે મારા દીકરાની વાત ઢોલી કરી દેવાય. મારા દીકો કઈ, હા મારા દીકો એમ કે સંશોધન કરે કે હું કરે છે બધા એમ જળ મૂળું દેવો કે. હા મારા દીકરાને, હા મારા આવડને એવું કરે છે, મારા દીકરાને દીકરાને એવું કહે છે કે ઉઠવું નતું પણ ઉઠાઈ ગયું ભૂલમાં. હવે કે હુડાઈ દે ને, એ કે ભૂલમાં ઉઠાઈ ગયું છે, હવે હુડાઈ ને ભાઈ. એ કે હું ખોટી કે લપ કરે છે. હશે તારું કારણ મને એક તો નથી સમજાતું, બરોબર? દાંત કાઢમાં ટૂંકમાં જે હોય એ પતાય. શું કરવાનું સ્ટાર્ટ હવે? હાલી કરવાની છે ડાયપર પહેરાઈ દો મારા દીકરાને. હે મારા પોપટને હે પહેરાઈ દો. ઓકે હાલો ચલો ડાયપર આપો. હા ટ્યુબ લગાડું કે ન લગાડું? હમ લગાડ. જો ઉતરી ગયો આમ જો, આ ક્યારે આમ જો, આ ક્યારે કરી ગયો? હે આ ક્યારે આમ આમ જો.
હજી હમણાં તો નહોતી મેં જોયું.
Oh, no, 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 no.
હુવાનું શું લેવું છે?
એ મને ક્યાં કઈ ખબર છે હું લેવાનું હોય? તમારો નાડો, એ તમારો નાડો કે
તો દોરી જોઈએ ને દોરી. એમ કે કેટલા વાગે હુવે નક્કી જ નથી. અને પાછો એને બીજું જ કાંઈ નહીં.
ટેર થઈ જાય, ટેર થઈ જાય. ખી ખીજ ઉતારવી તો કોની ઉપર? બિચારા મારા જેવા ઉપર ઉતારે. અને એમાં કેવું, એની ઉપર તો ખીજ ઉતારી રહ્યો કે એ તો આમ દાંત કાઢે એટલે પછી પૂરું. પણ એની બધી ખીજ આવે મારા ઉપર. કા દીકા કા સુઈ ગયો, ફાઇનલી સુઈ ગયો છે. એટલે
તો હું અવાજ બહાર નીકળી તો કર્યું, હું ભાગી. આટલું તું જિંદગીમાં ક્યારે કોઈથી નથી બી, એટલું મારે એનાથી બીવું પડે.
આટલા અવાજમાં આટલા અવાજમાં ઉઠી જાય. એટલે ઓલો વિડીયો બનાવ્યો હતો ને કે ખોટો નથી, સાચો, આમ કે ને પિન ડ્રોપ સાયલેન્સ જોઈએ એને, એ બધું છે. બસ, તો હવે આ એવું બધું તો આવતું જ રહેશે. ક્રિશી અને એના મમ્મીની ચર્ચાઓ તો છે જ માર્કેટમાં. હમણાં સાચીને હું ભાવનગર ગયો હતો ને, તો એક ભાઈ મળ્યા મને કે હે યુટ્યુબમાં વિડીયો બનાવો? હા, બકુવાળા ભાઈ કે. હવે બકુવાળા ભાઈ. પછી મને એમ થયું કે મારું નામ જ, ચેનલનું નામ લખી નાખું, બકુવાળા ભાઈ,
બકુ વાળા ભાઈ,
બકુબા,
બકુભાઈ રાખી દે.
બકુવાળા ભાઈ. એટલે એવું બધું છે. તો બસ આવા વિડીયો આવતા રહેશે, બરાબર? તો આ વિડીયોને તમારે છે ને લાઈક કરી દેવાનો, કમેન્ટ કરી દેવાનો, શેર કરી દેવાનો
ઉઠી ગયો.
અને સબસ્ક્રાઈબ કરી દેવાનું. ફટાફટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો યાર, મજા આવવાનું. મળીએ.
ചാകരയും വേലകളിൽ ഒത്തുവന്നപ്പോൾ ചിലരുടെ തോർത്തു കീറിപ്പോയ കാര്യമോർത്തു പോക.